જે ભૂલ ધીરુભાઈ અંબાણીથી થઈ એ ભૂલ મુકેશ અંબાણી નથી કરવા માંગતા, એટલા માટે અત્યારથી જ તેઓ એ દિશામાં કામ કરવાનું શરૂ કરી દીધું છે. ધીરુભાઈ અંબાણીની એ ભૂલ હતી કે પછી દીકરાઓ પરનો વિશ્વાસ એ તો એમને જ ખબર, પરંતુ એક વાત બધાને ખબર છે કે જ્યારે બે હજાર બેમાં ધીરુભાઈનું મૃત્યુ થયું એ પછી બંને ભાઈઓ વચ્ચે રિલાયન્સનો ધંધો કોણ સંભાળશે એને લઈને ખૂબ મોટો ઝઘડો થયો અને વાત કોર્ટ સુધી પહોંચી ગઈ. ધીરુભાઈએ મૃત્યુ પહેલા કોઈ જાયદાદ કે સંપત્તિની વહેંચણી નથી કરી, જેથી બંને ભાઈઓ વચ્ચે સંપત્તિની વહેંચણીમાં ખેંચતાણ થઈ અને છેવટે માતા કોકિલાબેનને વચ્ચે પડીને કેટલીક શરતો સાથે સંપત્તિ અને રિલાયન્સ ગ્રુપની વહેંચણી કરવી પડી. મુકેશ અંબાણી નથી ચાહતા કે ઇતિહાસ ફરી પરિવર્તિત થાય અને આકાશ, ઈશા અને અનંત વચ્ચે કોઈ ઝઘડા થાય કે સંબંધોમાં તિરાડો પડે, એટલે તેઓએ ન ફક્ત પોતાના સંતાનોના ઉછેરમાં એ વાતનું ધ્યાન આપ્યું, પરંતુ અત્યારથી જ ધંધાની વહેંચણીનું કામ શરૂ કરી દીધું છે. મુકેશ અંબાણીએ બે હજાર ત્રેવીસમાં જ ત્રણેય સંતાનોને રિલાયન્સ બોર્ડમાં જોઈન કરાવી દીધા. આકાશ અંબાણીને જીઓનું નેતૃત્વ કરવા આપ્યું, ઈશા અંબાણીને રિટેલ અને ફાઇનાન્સ સંભાળવા આપ્યું, જ્યારે અનંત અંબાણીને ગ્રીન એનર્જી બિઝનેસમાં ધ્યાન આપવા કહ્યું. Isha Ambani Reliance Retail Ventures લિમિટેડની ડાયરેક્ટર છે, જેનું કેપિટલ આઠ લાખ કરોડ છે. આકાશ અંબાણી રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડના ચેરમેન છે, જેની વેલ્યુએશન સો બિલિયન ડોલર છે. અનંત અંબાણી રિલાયન્સના એનર્જી બિઝનેસને સંભાળે છે, જેમાં આવનારા દસ વર્ષમાં સિત્તેર બિલિયન ડોલરનું રોકાણ કરશે અને બે હજાર પાંત્રીસ સુધીમાં રિલાયન્સને ઝીરો કાર્બન કંપની બનાવશે. મુકેશ અંબાણી પોતાના તરફથી પૂરું ધ્યાન આપી રહ્યા છે કે જે તેની અને અનિલ અંબાણી વચ્ચે થયું એ તેના સંતાનો વચ્ચે ન થાય અને રિલાયન્સની યાત્રા શાંતિથી ચાલ્યા કરે. જ્યારે મુકેશ અને અનિલ વચ્ચે સંપત્તિની વહેંચણી થઈ ત્યારબાદ અમુક વર્ષમાં જ અનિલ અંબાણી દેશના સૌથી ધનવાન વ્યક્તિ બની ગયા હતા અને દુનિયાના છઠ્ઠા સૌથી ધનવાન વ્યક્તિ હતા, જેની નેટવર્થ બે હજાર આઠમાં ચુમ્માલીસ બિલિયન ડોલર હતી. પરંતુ બે હજાર વીસ આવતા આવતા તેઓ બેંકરપ્ટ થઈ ગયા, જ્યારે મુકેશ અંબાણીએ પોતાનો ધંધો જમાવી લીધો અને હાલમાં ફક્ત ભારત જ નહીં પરંતુ એશિયાના સૌથી ધનવાન અને દુનિયાના દસમા ધનવાન વ્યક્તિ છે, જેની નેટવર્થ એકસો અઢાર બિલિયન ડોલર છે. મુકેશ અને અનિલમાં મુકેશ તો ખૂબ આગળ નીકળી ગયા, પરંતુ તમને શું લાગે છે, આકાશ, ઈશા અને અનંત અંબાણીમાંથી કોણ આગળ નીકળશે? કમેન્ટ કરીને જણાવો. વિડિયો લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.